હેલો મમ્મી, શું કરે છે તું?
બ્લાઉઝ બનાવું છું, દેખ ને.
ઓ મમ્મી, તો તે આજના કેટલા બ્લાઉઝ બનાવ્યા?
આજના મેં બે બ્લાઉઝ બનાવી દીધા અને બે હજુ તો કટિંગ ચાલે છે. બોલ, ચાર બ્લાઉઝ બનાવવાના હતા, હજુ બે નથી બન્યા.
ઓ, તો તું કેટલી વારમાં બનાવશે બે બ્લાઉઝ?
બસ હવે આ થોડી જ વારમાં, અડધા કલાકમાં એક બની જશે, પછી અડધા કલાકમાં બીજો.
ઓ, તો જમવાનો તો ટાઈમ થઈ ગયો છે, સાત વાગી ગયા છે.
પણ હજુ મને ટાઈમ લાગશે, હું તો સાડા સાતે આવીશ જમવાનું બનાવવા.
અરે મમ્મી, આ શું કરે છે તું? શું ડ્રો કરે છે?
આમ આમાં બ્લાઉઝ કટિંગ કરવાનો બાકી રહી ગયો હતો આગળનો ભાગ, તો એ હું કટિંગ કરું છું.
ઓ.
એક બ્લાઉઝ બાકી હતો, તો હું બંને બ્લાઉઝ એક સાથે કટિંગ કરું છું.
હમ.
જો, એક બી અંદર અલગ છે અને આ બી અલગ છે.
ઓ, બે બ્લાઉઝ ભેગા કટિંગ કરે છે તું?
હા, હું સાથે જ કટિંગ કરી દઉં.
અરે વાહ.
પકડજે પેલી બાજુ થોડું, નીકળી ના જાય.
આ બાજુ બી નીકળી જાય છે.
ધ્યાનથી પકડજે, હા, વ્યવસ્થિત.
હા હા, કશું જ નહીં થાય, તું કટિંગ કર.
ચલો, આ પ્રિન્સીસ કટ.
વાવ મમ્મી, કરી બી દીધું તે એટલી જલ્દી.
હા હા, હવે આ આગળનો ભાગ લઈ લઉં ને. આવા દે થોડું. વ્યવસ્થિત ડ્રો કરું, બરાબર નથી આવ્યું ગોળ. બસ, બરાબર.
હા, આ મસ્ત આવ્યું છે. કર દે કટ.
ચલો હવે આગા પાછું ના થઈ જવું જોઈએ, હા.
ના ના, નહીં થશે, તું કર કટ.
છોડ દે. આવી રીતે લેવું પડે ધીરે ધીરે.
મમ્મી, આવી રીતે શું આવે?
આ આગળનો ભાગ બ્લાઉઝનો.
એને શું કહેવાય?
પકડ પકડ.
અરે, બગડી ગયો.
હા હા,
હવે કેવી રીતે કરશે તું?
ધીરે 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 ધીરે.
ઓ.
અહીંયા કશુંક રાખી દે એટલે ઉડે ના.
હું પકડું, કોઈ વાંધો નહીં, તું કર.
બસ.
હા મમ્મા, આ આગળના ભાગને શું કહેવાય?
ફ્રેમ, આગળની ફ્રેમ આવે જો.
ઓ, ફ્રેમ.
આગળની ફ્રેમ આવી ગઈ.
આને ફ્રેમ કહેવાય?
હમ.
અને આને શું કહેવાય?
આ પ્રિન્સીસ કટ. જો, આવી ગયો ને સરસ.
પ્રિન્સીસ કટ. ઓ, તો મમ્મી, સૌથી વધારે હાર્ડ બ્લાઉઝ અને સૌથી વધારે ટાઈમ શેમાં જાય?
પેલા બ્લાઉઝમાં, કટોરીવાળા બ્લાઉઝમાં.
કયા? ઓ, એમાં સૌથી વધારે ટાઈમ છે.
પ્રિન્સીસ કટમાં બહુ ટાઈમ નથી જતો. ચલો, આમાં આપણે પાઇપિંગ મેચ કરવાની છે, તો આમાં કઈ આવશે?
હજુ પાઇપિંગ બી તે મેચ નથી કરી?
ના, આમાં આવી આવશે હે ને.
શું મમ્મા? આ ગ્રીન બીજી કોઈ નથી? બ્લેક છે?
હમ હમ.
બ્લેક બી મેચિંગ આવી જશે.
એકમાં ગોલ્ડન ને એકમાં બ્લેક.
હા, છે તારા પાસે?
આ બી ચાલે ને.
આ ગોલ્ડન બી ચાલશે. હમ, મસ્ત લાગશે આ બી.
હમ.
ચલો તો આ લગાવી દઈએ.
હમ આ ગોલ્ડન લગાવી દે, મસ્ત લાગશે. અને નીચે વાળા બ્લાઉઝ ના
એને બી લગાવવાની છે. કઈ લગાવું?
એને એને છે ને એને ગોલ્ડન મેચ આવશે I think so.
આના
ના, ગોલ્ડન નહીં આવે. અમ ગોલ્ડન આવશે કે બ્લેક? હમ મમ્મા, આ શું કરે છે તું?
આ જો ને, હું હું કઈ પટ્ટી કરું છું, જો ને કટિંગ કરું છું, હું કઈ પટ્ટી નીકાળું. પણ કાપડ કેવું બાપા, કંટાળો આવી જાય. જો ને, કાતર બી ચાલતી નથી અંદર. બંને એક સાથે.
ઓ, આમાં બી બંને એક સાથે?
હમ.
વાવ મમ્મા.
તો ફટાફટ દોડવાનું, ચાર બ્લાઉઝ બનાવવાના છે એટલે દોડવું પડે ફટાફટ.
હમ
ફટાફટ જવા દો હો.
મમ્મા, જવાનો ટાઈમ થઈ ગયો છે.
જમવાનું બનાવવા બકા, હું થોડી વાર રહીને આવીશ, કારણ કે તને ભૂખ લાગી બહુ.
હા.
થોડી વારમાં જ આવું, મારું બ્લાઉઝ રેડી કરવાનો બકા.
તો મમ્મી, તને આ બ્લાઉઝમાં ઊંધું અને સીધું કેવી રીતે ખબર પડે છે?
અલી, મને એ જ નથી ખબર પડતી, બોલ. જો કન્ફ્યુઝન થાય બહુ જ.
તો મમ્મી, હું કહું, જે બ્લાઉઝમાં વધારે પેટર્ન હશે ને એ સીધું હશે.
હા, એ રીતે જ કર્યું છે, એવી રીતે જ મેં કટિંગ કર્યું અને સીવા બેઠી એવી રીતે જ.
હમ મમ્મી, કાપડ બહુ સિલ્કી છે હો.
હમ.
કેવી રીતે ફાવે છે તને સીવતે?
ના ફાવે તો બી બનાવવું જ પડે ને બકા.
હમ
તો
મમ્મા, અત્યારે તો તું બીજા કલરનો બ્લાઉઝ બનાવતી હતી, આ બ્લાઉઝ ક્યારે લીધો?
મેં બંને બ્લાઉઝ એક સાથે જ ચાલુ કર્યા સીવવાના, કારણ કે એક જેવો દોરો ચાલે છે અને એક જેવું કાપડ છે, એટલે મને એવું લાગ્યું કે બંને સાથે લઈ લઉં, એટલે મેં બંને સાથે લઈ લીધા. જો, આમાં બી આ ચાલે બ્લેક કલરનો દોરો ને આમાં બી બ્લેક કલરનો દોરો ચાલે, એટલે આ બે બ્લાઉઝ મેં સાથે લીધા અને આ બે બ્લાઉઝ તો બની ગયા.
હમ
ચાર બ્લાઉઝ એક જેવા બનાવવાના હતા. જો,
ઓ, આ તો મેચિંગ જ છે.
સેમ મેચિંગ. જો, આ ચાર બ્લાઉઝ તો એક જેવા બની ગયા, બે બ્લાઉઝ એક જેવા બની ગયા ને બે બ્લાઉઝ હજુ એક જેવા બનાવવાના છે, તો ચાર બ્લાઉઝ બનાવવાના હતા એક જેવા. તો ચારે બ્લાઉઝ આપણા બનીને હમણાં અડધા કલાકમાં રેડી થઈ જશે. તો બાય ફ્રેન્ડ્સ, આવા મારા નવા નવા વિડીયો જોવા માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.